તો Amreli જિલ્લાના સાવરકુંડલા શહેરમાં ટેલિવિઝન જગતના જાણીતા કલાકારોએ અહીંના પ્રસિદ્ધ મેલડીધામ મંદિરની મુલાકાત લીધી હતી. કલાકારોના આગમનને કારણે સ્થાનિક લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સૌથી વિશેષ ઉપસ્થિતિ મહાભારત સિરિયલમાં ભીષ્મ પિતામહ નું અમર પાત્ર ભજવનાર અને શક્તિમાન સિરિયલથી ઘરે ઘરે લોકપ્રિય બનેલા અભિનેતા મુકેશ ખન્નાની રહી હતી. જ્યારે મુકેશ ખન્નાએ મેલડીધામ મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તેમણે અને અન્ય કલાકારોએ આ ધાર્મિક સ્થળે આયોજિત સંતવાણીના કાર્યક્રમનો પણ મન ભરીને આનંદ માણ્યો હતો. મુકેશ ખન્નાએ સ્ટેજ પર આવીને શ્રોતાઓની માંગ પર પોતાના સુપ્રસિદ્ધ ભીષ્મ પિતામહના પાત્રના ડાયલોગ બોલીને ઉપસ્થિત જનમેદનીને ખુશ કરી હતી, જેનાથી લોકોમાં તાળીઓનો ગડગડાટ થયો હતો. આ પ્રસંગે માત્ર મુકેશ ખન્ના જ નહીં, પરંતુ લોકપ્રિય કોમેડી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના બે જાણીતા કલાકારો ડોક્ટર હંસરાજ હાથી અને બાઘાભાઈ પણ સાવરકુંડલા ખાતે પહોંચ્યા હતા.